તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ.
સોનગઢ તાલુકા ખાતે તાલુકા પંચાયત સોનગઢ થી મામલતદાર કચેરી સુધી ગુડ્સ ટ્રેન ફ્રેઇટ કોરિડોરના વિરોધમાં રેલીનું આયોજન કરી મહિમા રાષ્ટ્રપતિશ્રીને મામલતદારશ્રી મારફત સોનગઢ તાલુકાના માજી પ્રમુખ શ્રી યુસુફ ગામિતની આગેવાનીમાં રજૂઆત કરવામાં આવી. સુપ્રીમ કોર્ટ દ્વારા ઓગણીસો ને સત્તાણું સમતા જજમેન્ટ અનુસૂચિત ક્ષેત્રના કેન્દ્ર કે રાજ્ય સરકારની એક ઇંચ પણ જમીન નથી અને જમીન સંપાદન સંદર્ભે જાહેરનામું કે નોટિફિકેશન ન હોવા છતાં ગેરકાયદેસર રીતે જમીન સંપાદન કરવા સર્વે અને માપનનું કામ કરી રહ્યા હોય જે બાબતે વિરોધ કરવામાં આવ્યો. સોનગઢ તાલુકા ખાતે તાલુકા પંચાયત ગુજરાત રાજ્યમાં જંગલ ખાતાની જમીનમાં સરકાર રસ્તો બનાવે માટે પણ જંગલ ખાતું કે અન્ય ખાતાની જમીનને ખાતાવાળાને પૂછ્યા વગર લઈ શકાતું નથી, તો આ આદિવાસી ખેડૂતોની જમીન મનમાની કરીને કઈ રીતે લઈ શકે? સુપ્રીમ કોર્ટ જજમેન્ટમાં ઓગણીસો ને અઠ્યાસી પી રામારેડ્ડી અનુસૂચિત ક્ષેત્રોમાં સરકાર એક વ્યક્તિની સમાન છે. વેદાંગ જજમેન્ટ લોકસભા કે વિધાનસભા સર્વોપરી નથી, પણ પરંપરાગત ગ્રામસભા સર્વોપરી છે. તો ગુડ્સ ટ્રેડ પ્રોજેક્ટમાં ગ્રામસભાની મંજૂરી વગર જ ગામડાઓમાં માપેણ કરવામાં આવી રહી છે, જે સંવિધાનની વિરોધમાં છે. માટે તાત્કાલિક માપેણ બંધ કરવા માટેની રજૂઆત કરવામાં આવી.
સોનગઢ ખાતે જે અમને ખાસ યુસુફભાઈનો ફોન હતો કે અમારા વિસ્તારમાંથી ગુડ્સ ટ્રેન પ્રોજેક્ટનો પ્રોજેક્ટ જાય છે, એના વિરુદ્ધમાં અમે સરકારમાં રજૂઆત કરવા જવાના છે, તો બધા સાથે મળી જઈશું. ત્યારે અમે એક જ વાત કરી કે અમારે આવવાનું છે, કારણ કે અમારે પણ તમારી સહકારની જરૂર છે. આ જ પ્રોજેક્ટ અમારા વિસ્તારમાંથી પણ જાય છે અને સુખાબારી ગામે જે પ્રોજેક્ટ આવ્યો અને માપણી કરવા આવ્યા તો અમારા લોકોએ વિરોધ કર્યો અને આદિવાસી સમાજની તાકાત પણ બતાવી અને એમને ઊભી પૂંછડીએ ભાગવું પડ્યું. કદાચ નીતુભાઈને યાદ હશે કે માપણી કરવા આવ્યા ત્યારે પેલા ભાઈ અમને છેતરતા હતા કે ભાઈ અમે તે બાજુ વ્યારા સાઈડ નથી ગયા, પણ નીતુભાઈનો ફોન આવ્યો કે આ અમારા ગામમાં આવેલા છે, એટલે પછી અમે એમને આદિવાસી સમાજની તાકાત બતાવી અને ગામની બહાર ભાગવું પડ્યું. મારે તમને લોકોને પૂછવું છે કે આપણા માટે જમીન કિંમતી છે કે પૈસા મહત્વના છે? પૈસા તો સરકાર હમણાં તમને લોલીપોપ આપી દે કે ડબલ વળતર આપશું, દસ ગણું વળતર આપશું, તમારી પાછલી પેઢીનું શું? પાછલી પેઢી માટે રહેવાની છે જમીન? નથી રહેવાની ને. આપણે પાછલી પેઢીને બચાવવા માટે આપણી આ જમીન બચાવવાની છે, કારણ કે અમારા વિસ્તારમાં બી પાર તાપી રિવર લિંક, નેશનલ છપ્પન, ભારતમાલા, હમણાં જ ભારતમાલા પ્રોજેક્ટનો વિરોધ કરતા રમેશભાઈ અને બીજા પાંચ આગેવાનો પર આ સરકારના નફ્ફટ નાલાયક લોકોએ ખોટા ગુના દાખલ કરી દીધા. પરંતુ એ ખોટા ગુના દાખલ કરવાવાળાથી આપણે ગભરાતા નથી. ગભરાય છે?
ગભરાય છે? આપણે બધાએ પાંચમી અનુસૂચિ વિસ્તારમાં ગ્રામ સભાની પરમિશન વગર કોઈ પણ અધિકારી આવે તો એને આદિવાસી સમાજને તાકાત બતાવવી પડે, એને પૂછવું પડે કે ભાઈ, તારી પાસે પરમિશન છે કે ગામમાં આવવાની? એની પાસે પરમિશન નહીં હોય તો ગામના લોકો એને ગામની હિમાડે મુકાવાનો, અને પછી પણ આ નહીં નીકળે ને તો એને આદિવાસી સમાજનો પાવર બતાવવો પડે. તાકાત તમારે રાખવી પડે, યુવાનોએ રાખવી પડે. તૈયાર છો ને? તો બતાવવો પડશે પાવર. કાયમ આપણા લોકોને હેરાન કરે. આ તંત્ર ખાલી ખોટા ગુના દાખલ કરવા માટે કાયમ ટેવાયેલું છે. કદાચ તમને યાદ હશે તો એક વર્ષ પહેલા અનંતભાઈ પર હુમલો થયેલો ખેરગામ ખેરગામ ખાતે, યાદ છે? ત્યાં યુસુફભાઈ અને બધા અમે ગયા હતા, ત્યારે યુસુફભાઈ કહેતા હતા બેઠા બેઠા, આ લોકો સામે લડતા લડતા કલ્પેશભાઈ આઠ ગુના દાખલ થઈ ગયા, દસ ગુના દાખલ થઈ ગયેલા છે એમ કે. પછી બીજા દિવસે સવારે જોયું તો બીજા ચાર ખોટા ગુના દાખલ કરી દીધા એ લોકો. ત્યારબાદ નીરવભાઈ ખેરગામના, એમની પર એક ખોટો ગુનો દાખલ કરી દીધો. પછી ચૈતરભાઈ વસાવા, એમની પર ખોટો ગુનો દાખલ કરી દીધો. ત્યારબાદ થોડા સમયમાં રમેશભાઈ, એમની પર પાંચ જેટલા ખોટા, પાંચ આગેવાનો પર ખોટા ગુના દાખલ કરી દીધા. પણ ત્યારથી અમે પણ નક્કી કરી દીધું, બધા આ બોર્ડ વાંચ્યું છે ને, જાન દેંગે પણ જમીન નહીં, એ તૈયારી સાથે બધાએ મેદાનમાં ઉતરવાનું છે. કારણ કે આ એ લોકો એવું સમજે છે સત્તા અમારી પાસે કાયમ ટકી રહેવાની છે. એ લોકો ભૂલી જાય શાનમાં, કાયમ કોઈની સત્તા રહેલી નથી. અને જે દિવસે અમે પણ સત્તામાં આવીશું ને તે દિવસે તમારો મોર બોલાવી દેશું, એ વાત યાદ રાખજો. જય આદિવાસી.
Train project.
Train project.
હા, goods train. Goods train. Supreme Court દ્વારા ઓગણીસો સત્તાણુંમાં સમતા જજમેન્ટ, અનુસૂચિત ક્ષેત્રમાં કેન્દ્ર કે રાજ્ય સરકારની એક ઇંચ પણ જમીન નથી. છતાં સોનગઢ તાલુકાના તાપી જિલ્લામાં ચીખલી ખડકા, કુમકુવા, દેવલપાડા, ખરસી, ખાનઝર, રૂપપાડા, રાણીઆંબા, ચાપાવાડી, રામપુરા કોઠારમાંથી નવા ગુડ્સ ટ્રેન ફ્રેટ કોરિડોર માટે જમીન માપણી કે જમીન સંપાદન સંદર્ભે જાહેરનામું કે નોટિફિકેશન અસ્તિત્વમાં ન હોવા છતાં ગુડ્સ ટ્રેન પ્રોજેક્ટ માટે ગેરકાયદેસર રીતે, ગેરકાનૂની રીતે જમીન સંપાદન કરવા, સર્વે અને માપણી કરવા અધિકારીઓ સત્તાનો દુરુપયોગ કરીને સર્વે અને માપણીનું કામ કરી રહ્યા છે, જેનો અમને સખત વિરોધ છે. ગુજરાત રાજ્યમાં જંગલ ખાતાની જમીનમાં સરકાર રસ્તો બનાવવા માટે પણ જંગલ ખાતું કે અન્ય ખાતાની જમીન એ ખાતાવાળાને પૂછ્યા વગર લઈ શકતું નથી, તો આ આદિવાસી ખેડૂતોની જમીન સરકાર મનમાની કરીને કેવી રીતે લઈ શકે? સુપ્રીમ કોર્ટ જજમેન્ટમાં ઓગણીસો અઠ્યાસી પી રામારેડ્ડી અનુસૂચિત ક્ષેત્રમાં સરકાર એક વ્યક્તિ સમાન જ છે, છતાં અધિકારીઓ પોતાની મનમાની ચલાવે છે, જે અમને મંજૂર નથી. વેદાંતા જજમેન્ટ લોકસભા કે વિધાનસભા સર્વોપરી નથી, પણ પરંપરાગત ગ્રામસભા સર્વોપરી છે. ગુડ્સ ટ્રેન પ્રોજેક્ટમાં ગ્રામસભાની મંજૂરી વગર જ ગામડાઓમાં માપણી કરવામાં આવી રહી છે, જે સંવિધાનની વિરોધમાં છે. માટે તાત્કાલિક અસરથી માપણી બંધ થવી જોઈએ અને પ્રોજેક્ટ પરત રદ થવો જોઈએ. હવે પછી અમારા અસરગ્રસ્ત ગામડાઓમાં ગુડ્સ ટ્રેન પ્રોજેક્ટ માટે માપણી કરવા કે સર્વે કરવા આવશો તો ભારતીય ન્યાય સંહિતા કલમ એકસો ચોવીસ અ મુજબ દંડ અને સજા થઈ શકે છે.
આ રીતેનું અમારું આવેદનપત્ર છે. અને ખાસ કરીને આપશ્રીને પણ અમે જણાવીએ કે રૂપપાડામાં જે દિવસે માપણી કરવા માટે આવ્યા તો એ જે પત્ર બતાવે છે એ સુરતનો છે, આપણા તાપી કલેક્ટરનો નથી. છતાં પણ આપણા વિસ્તારમાં આવી રીતે માપણી કરે છે અને ખેડૂતોની મહામૂલી જમીન લઈ લેવાની વાત કરીએ, અમને કદાપી સહન થઈ શકે એવું નથી અને અમે જાન આપીશું પણ જમીનનો એક પણ ટુકડો અમે આપવા માંગતા નથી.
તો અમારી માંગણી આપ મેડમ શ્રી
અને આવે તો મેડમ, તમને ખબર હોય તો જાણ કરજો જરાક આવું સર્વે. ચોક્કસ, આપણે જેટલી સહાય મારાથી થઈ એટલી હું કરીશ.
ના, અમારી માંગણીને તમે આપ રાષ્ટ્રપતિ મહિમા સુધી મોકલો ઉપર, એવી અમે આપ સાહેબ પાસે આશા રાખીએ છીએ.
ચોક્કસ.
લાગે કા રેલવે પાટા જે આપે જમીન લઈ પાછા આખો દી તીર્થે જ કામ કરા પડે, એટલે એક કલાક તીર્થે બોહરા પડે એટલે ગાભરાઈ નહીં જાતે, બરાબર ને? લડેંગે છેલ્લે એને છેલ્લે કાંઈ લાઈ એને હાથમાં નિતેશભાઈ, લડેંગે और લડેંગે और લડેંગે, જાન દેંગે, જાન દેંગે. तुम्हारी ट्रेन जो है रेलवे फाटा बंद कर देते हैं, क्या देखिया का देखिया का नहीं देखिया? फाटक बंद हो जाए ना, ता एक तो गाड़ी वालों कदाच लगावी दे तो रेलवे वाला काय होता बोलो दंड देता, खबर है का तुम्हाल? खबर है ना? કાલે જાય મલંગદેવ ગિયલ वो મોટો રસ્તો બનાડતા, રસ્તા વચ્ચે भी જાડવે હતે, તે જાડવે કહા तुम्हारे રસ્તે જાતે तुम्हारा હોડો વિચાર નહીં है का ચલા જાડવે હતે રોડે વચ્ચે હતે તેલે જાડવે કહા વિચારી હે का નહીં હે? જે જાડવે જંગલ ખાતા ને હેતે એટલે જંગલ ખાતા ઈ સરકારી તંત્ર હે તેરું એલાહા લે પરમિશન નહીં દે. તમે એસે કદાચ જંગલ જમીન ખેડતા હોય, જંગલની જમીન હોય તો તા તમે ગુ બાંધનાર હોય કાદો ગુ બાંધા દે કા તુમ્હાલ નહીં બાંધા દે ને? રસ્તો કાઢનાર હોય તેરું ઈ સરકારી તંત્ર ચાર રસ્તો ને કાઢા દે અને આપે વિસ્તારમાં આપે જમીન આપણ પૂછ્યા વગર લેતા છે, હાલ દેવાય કા? દેવાય કા? કાકા ગામમાં ખૂટા ઠોકી ગયા, નિશાણી કાકા ગામમાં કોઈ ગયા, કોલા ગામ વાળા હે કે નિશાણી સાફ કોઈ? જ્યાં ગામમાં આજુથી નિશાણી બાકી હોય તે સાફ કોઈ ટાંકી દેજા ને નહીં સાફ હોય તો ખોદી ટાંકી દેજા, બરાબર ને? ખ્યાલ બી જેસ નિશાની દેખાય તે ખોદી ટાંકી દેજા. જમીન આપે હે સુપ્રીમ કોર્ટે હજાર જજમેન્ટ દેના કયા સરકાર, રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, એક બી ઇંચ જમીન આપણાને પૂછ્યા વગર, ગ્રામ સભાને પૂછ્યા વગર એલા લઈને હોકે. પરંતુ એલા કઈ કોઈ કોઈ જાતના કોઈ નોટિફિકેશન નહીં, બસ જે એલા ચોર લૂંટારા હોય તો આપે ગામમાં ઘૂસી ગયા, નિશાની કોણ જતા રહ્યા, આપણાને ઉઠાડી દે એના વાત તો આવડા સત્ય હે કા? સત્ય હે કા?
ઘણા બધા જણા કે આપણા સોમવારે આવેદન પત્ર દાહો, બાકી આજે તાત્કાલિક ધોરણે એટલે આવેદન પત્ર આપે દેના નક્કી કોયા આપા આજે મામલતદાર શ્રીને આવેદન પત્ર જઈને રાષ્ટ્રપતિ મહામહિમ રાષ્ટ્રપતિને આવેદન પત્ર દોડા કો છે આપા હેખા કો છે का जो સુપ્રીમ કોર્ટ હોડો નિર્ણય દેતો હોય का એક ઇંચ જમીન બી આદિવાસી લોકાપા અને અનુસૂચિત લોકાપા અને તુમા નહીં લે હકે. અને જો યાજ મામલતદાર કલેક્ટર પ્રાંત યા જો જબરજસ્તી આપે ગામમાં એ તો ગામમાં એલહાલતા ઘેરી લેના ને એલહાજ પર આપા એફઆઈઆર કરાઈ સોનગઢ પોલીસ સ્ટેશન બોલતા. હા, પહેલાના સમયમાં એક વાળી વાત જાય કુમકુવા વળહારે રેલવે લઈ ગયા કોઈ દેના કને દેના તીને ખબર બીજો પાટો પાછો ટાક્યો એટલે પાછી એ મેરે ખૂટા ઠોકતા લાગ્યા. જ્યાં અબા જમીન હોય તેને કહતા હા આજે જ્યાં વાયક જમીન હોય કાદો સીમી લેતા પા લાગે છે કા આપે ગામે કદાચ બહા બહાર હોય એક ક્યાડી વસો રહી રોસી દે તેરું ઝુલાતા લાગતા ને ઝુલાતા લાગતા ને એ આખા ગામ જ બરબાદ કરી દા માગતા હતા. આપે કઈ કરા છે કઈ કરા છે લડા પડે ને લડેંગે લડેંગે. એની પોલીસ તંત્ર હોય મામલતદાર હોય કાદાથી બીના કોઈ જરૂર મિલે બરાબર બીના જરૂર મિલે. આપા કોઈ દી કાદા હંબે દાદાગીરી કોજે નહીં. આપા આદિવાસી સમાજ માને એ છે યા દેશના મૂળ માલિક આપા હે જે અને શાંતિથી હુમજાડવો નહીં હુમજે તે એલહા બી ખેર નહીં મિલે. એલહાલ બી આપા ઘેરી પોલીસ સ્ટેશન લઈ જાય ને એલહા પે બી ફરિયાદ દાખલ કાઢું કાઢો ને કાઢો ને. જોધી બી तुम्हाला રાખવામાં એ વિના સંકોચે આપે ગોને ટિફિન ને બોનાડીને એને બોહી જાના એટલા માટે કે આમાં કામે જ આજે એ વિચારી એ લાગના આજે આપા હોડા નહીં વિચાર હો તે કાલે ઉઠીને આપે જમીન લઈ લે तुम्हाला લાખ રૂપિયા દી બે લાખ રૂપિયા દે આખી જિંદગી ફૂગે કા તમે નિષ્ઠા નિષ્ઠે ઓરી છે કે પૈસા ફૂગે કા જમીન આપે પા એક ખબર હોય તી પેઢી દર પેઢી રોય ને રોય કા નહીં રોય? तुम्हाला ખબર है का જ્યાં ખૂટા ઠોક્યા તાને ये मेरे કોલે જમીન લાગત है ये मेरे કોલી લાગત है ખબર है का? જે સેલા હે માર્કિંગ કોઈ હા.
હું નવસારીથી આવું છું અને અમને જ્યારે ખબર પડી કે ભાઈ સોનગઢની અંદર જે અમારા વિસ્તારમાં પ્રોજેક્ટ આવી રહ્યા આવી રહ્યા છે એ પ્રમાણે સોનગઢમાં પણ આવે છે, તો તમારી લડતને અમે સહકાર આપવા આવ્યા. મિત્રો, કલ્પેશભાઈએ વાત કરી, રિહાનાબેને વાત કરી, અગાઉના વક્તાએ વાત કરી. હવે આપણે એક વાત નક્કી કરી લેવી પડશે, કાં આપણે લડવું કાં સરણી થઈ જવું, બે માંથી એક રસ્તો છે આપણી પાસે. કારણ કે જ્યારે જ્યારે આપણા વિસ્તારમાંથી એ લોકોને ખનીજ જોઈએ છે, આપણા વિસ્તારનું એ લોકોને પાણી જોઈએ છે, આપણા વિસ્તારનું એ લોકોને જંગલનું લાકડું જોઈએ છે, અને આપણા એ બધું લઈ જવા માટે આ ગુડ્સ ટ્રેન આવી રહી છે. ગુડ્સ ટ્રેનથી આપણને કોઈ ફાયદો નથી, આપણે ફક્ત એના ભોગ બનવાનું છે. અને આજના ભણેલા ગણેલા યુવાનોને મારે ખાસ કહેવું છે કે તમે બધું સોશિયલ મીડિયામાં બીજું જો, એના કરતા જે આપણા વિસ્તારોમાંથી કેવડિયા જો, ઉકાઈ ડેમના વિસ્થાપિતોની હાલત જો, અને અમારા ત્યાં કેલિયા ડેમના વિસ્થાપિતોની હાલત જો, આજે પણ એ લોકોને ન્યાય મળ્યો નથી. એટલે આપણે બધાએ એક થઈને આ પ્રોજેક્ટને કેવી રીતે અટકાવો, આગેવાનો પર ભરોસો રાખો. અને આજે એવું નહીં વિચારતા કે આ ગામનો વારો છે, આ ગામમાંથી જવાનું એટલે બાજુવાળા ગામે તૈયારી જ રાખવાની છે. કાલે ઉઠીને આ ગુડ્સ ટ્રેન અહીંથી જશે એટલે તમારે ત્યાં અવનવી કંપનીઓ આવશે, તો આપણી પાસે જમીન જ નહીં રહેશે તો તમે ક્યાં જવાના? અત્યારે જ મારે હાઈકોર્ટ જવાનું થયું ત્યારે મને ત્યાં એક રિલાયન્સ રિફાઇનરી ના જે ભોગ બનેલા લોકો મળ્યા, એ લોકો એમ કીધું કે અમને પૈસા તો મળ્યા, પણ અમારો કાકો કા, અમારો ભાઈ કા, અમારી બેન કા, કુટુંબ વેરવિખેર થઈ ગયું છે. એટલે પરિસ્થિતિ આપણી નહીં થાય એટલા માટે આપણે લડવાનું છે. બીજી વાત તંત્રને હું કહેવા માંગુ છું કે સરકારે બનાવેલા જે કાયદા છે એ અમે નથી બનાવ્યા, એને તો તમે ફોલો કરો. આ પાંચમી અનુસૂચિ વિસ્તાર છે, અહીંયા કોઈ પણ પ્રોજેક્ટ માટે જમીન લેવાની હોય તો પ્રથમ ગ્રામ સભામાં એને લઈ જવું પડે છે, ગ્રામ સભામાં એની ચર્ચા વિચારણા કરવી પડે છે અને ગામ સંમત થતું હોય તો તમે કાર્યવાહી કરી શકો. બીજું જમીન સંપાદન અધિનિયમ એ પણ સરકારે બનાવ્યા છે, એ અધિનિયમ પણ અધિનિયમમાં પણ જે કલમો આપી છે એનો પણ એ લોકો ભંગ કરે છે. એટલે હું માનું છું કે આપણે બધાએ ભેગા થઈને આ ફક્ત સોનગઢના આદિવાસીનો પ્રશ્ન નથી, એકલા આદિવાસીનો પણ પ્રશ્ન નથી, આપણે સમગ્ર ઉમરગામથી અંબાજી સુધી આપણા જે આદિવાસી ટ્રાઇબલ પટ્ટો છે એના પ્રશ્નો છે અને બધા આપણે એક થઈને લડવું પડશે. જ્યારે જ્યારે તમારે જ્યારે સહકારની જરૂર પડે અમને યાદ કરજો, અમે તમારી વચ્ચે આવીને ઉભા રહીશું, જરૂરી તમને લડતમાં સહકાર આપીશું. પણ એક વાત નક્કી રાખજો કે આના માટે આપણે જેલ ભરો આંદોલન કરવું પડશે, કરવું પડશે. તૈયાર છો એના માટે? તૈયાર છો? અને આ બે હજાર ચોવીસ આવે છે, એને પણ ધ્યાનમાં રાખજો. જ્યારે તમારા ભાઈને કોઈ આવે તો એમને પૂછજો કે ભાઈ અમારા વિસ્તારમાંથી આ પ્રોજેક્ટો લઈ જવા માટે સર્વે કરવા અને અમે વિરોધ કર્યો એ દિવસે તમે લોકો કાં હતા? એમની પાસે પણ તમારે જવાબ માંગવો પડશે તો જ આ પ્રોજેક્ટ હશે. બાકી એ દિવસે આપણે લાલચ લોભામાં લોભામણી લાલચમાં આવી જશો તો આપણે એમાં પતી જઈશું, રહેવાના નથી. એટલે આપણે દરેક ક્ષેત્રે જાગૃતિ રાખવી પડશે, સામાજિક ક્ષેત્રે બી જાગૃતિ રાખવી પડશે, રાજકીય ક્ષેત્રે પણ જાગૃતિ રાખવી પડશે. આપણે કોઈ પક્ષ પાર્ટીની વાત નથી કરતા, પણ એક મતદાર તરીકે આપણો અધિકાર છે, જ્યારે આપણી જમીન સીનવાળી જતી હોય અને નેતાઓ જે ઘરે બેસી રહેતા હોય તેવા નેતાઓ આપણી વચ્ચે આવે ત્યારે આપણે એને પ્રશ્ન પૂછવાનો આપણો અધિકાર છે ને એને જવાબ આપવો પડશે. નહીં જવાબ આપવો પડે તો આપણે આદિવાસીનો પાવર એમને બતાવી દેવાનો. આટલી વાત કહીને મારી વાત પૂરી કરું છું ને સૌને એક જ વિનંતી છે કે આ કદાચ તમે આજે આટલા લોકો ભેગા થયા છે, કાલથી તમને તોડવાના પ્રયત્નો કરશે, પણ કોઈની વાત પર આજે આપણી જમીન આપણે બચાવવાની છે, આપણી લડત આપણે જાતે કરવાની. આગેવાનો તો તમારી વચ્ચે છે, આગેવાનો સહકાર આપશે, પણ દરેક ક્ષેત્રમાં એક વસ્તુ વિચારવાની કે આ મારી જમીન મારે બચાવવાની છે, એના માટે એક અને આખું ઘર આપણે નીકળવું પડે, નીકળવું પડશે તો આપણે એ લડતમાં સફળ થઈશું. અમારા વિસ્તારમાં આવા કેટલા પ્રોજેક્ટો આવ્યા, કેસો તો થયા કરે, કેસોની ચિંતા નહીં કરવાની, જ્યુડિશરી વ્યવસ્થા છે જ એ આપવા માટે, પણ આ કેસના ડરથી આપણે ઘરે બેસી જશો તો આજે આ તમારી જમીન જશે, કાલે તમારું પરિવાર આખું હોમાઈ જશે, એને બચાવવાની જવાબદારી પણ તમારી છે. એટલે ખાસ યુવાનોએ આ જવાબદારી લેવાની છે. લેશો ને? લેશો ને? અમારી વાત જે કરી એના પર તમે વિચાર કરજો અને મારાથી કઈ ખોટું બોલાય તો માફ કરજો, પણ ખાસ મતદાર તરીકે તમે જાગૃત થાઓ. અને આવા જ્યારે પ્રોજેક્ટ એમને એમ નથી બનતા કે અધિકારીઓ એમને એમ નથી લઈને આવી જતા, જ્યારે વિધાનસભામાં કે લોકસભામાં આ પ્રોજેક્ટ બનતા હોય ત્યારે આપણા નેતાઓ કેમ મૂંગા રહે છે? એને સવાલ કરો કે આજે તમે અમારી વચ્ચે આવ્યા, પણ જ્યારે લોકસભામાં આ પ્રોજેક્ટની ચર્ચા થઈ ત્યારે તમે અમારા વિસ્તાર માટે અવાજ કેમ નથી ઉઠાવ્યો? આપણે આ નેતાઓને કઈ આંગળી ઊંચી કરવા નથી મોકલેલા, આપણા વિસ્તારના પ્રશ્નો માટે મોકલાવેલા છે. આ જાગૃતિ સાથે તમે એમને એમની સામે અવાજ ઉઠાવજો તો એ લોકોને ખબર પડશે કે હવે મારો સમાજ જાગી ગયો છે અને સવાલ કરે છે. ત્યારે આપણા માટે કંઈક ખોટા કાયદા બનતા હોય તો એ લોકો બોલતા થશે. એ લોકોના કાન પકડવાની જવાબદારી આપણી છે. આટલી વાત કહીને મારી વાત પૂરી કરું છું. જય આદિવાસી, જોહાર.
ગામિત છે, હું માજી તાલુકા પંચાયત સોનગઢનો પ્રમુખ છું. આજે અમે સોનગઢ ખાતે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા, કારણ કે અમારા સોનગઢ તાલુકાના અગિયાર જેટલા ગામોમાંથી ગુડ્સ ટ્રેન જઈ રહી છે અને કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર અમારા ગામડાઓમાં માપણી અને સર્વેની કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે. અને ખાસ કરીને જ્યારે સુપ્રીમ કોર્ટ એવું કહેતું હોય કે રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર ગ્રામસભાને પૂછ્યા વગર એક એક ઇંચ જમીન પણ લઈ શકતું નથી, ત્યારે આ સરકારી તંત્ર કેવી રીતે અમારા ગામડાઓમાં આવીને ગ્રામસભાના પરવાનગી વગર જ કેવી રીતે માપણી સ્ટાર્ટ કરી દીધી છે એ અમને ખબર પડતી નથી. અને સુપ્રીમ કોર્ટે એવું પણ કીધું છે કે જો આ જે સુપ્રીમ કોર્ટના જજમેન્ટનો નિયમનો ઉલ્લંઘન કરે તો એમના પર એફઆઈઆર કરી શકાય છે. તો હવે અમે ગ્રામીણ લોકો સાથે ભેગા મળીને એ જ વિચારી રહ્યા છે કે અમારા વિસ્તારમાં કોઈ પણ ઉચ્ચ અધિકારી પણ માપણી માટે આવે કે સર્વે માટે આવે તો અમે એમનો ઘેરાવ કરીશું ને એમના પર એફઆઈઆર દાખલ કરાવીશું.
સર, લોકોના વિરોધ છતાં અહીંથી સાપુતારાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીનો રોડ બની ગયો, તો હવે આ પ્રોજેક્ટમાં તમે કઈ રીતનો વિરોધ કરશો?
અમે જાન આપીશું પણ જમીન નહીં, કારણ કે ક્યાં સુધી અમે આદિવાસીઓ વિસ્થાપિત થઈશું? ક્યાં સુધી અમારા આદિવાસી વિસ્તારમાં વેદાંતા હોય, પાર તાપી નર્મદા રિવર લિંક હોય, વારંવાર વિરોધ છતાં અમારા જે નેતાઓ છે તેઓ બોલવા રેડી નથી અને અમારા લોકોની જે વેદના છે તે કોઈ સાંભળવા રેડી નથી. આ દેશના મૂળ માલિક હોવાના નાતે હવે અમે બધાએ નિશ્ચય કરી લીધો છે કે જાન આપીશું પણ જમીન તો કદાપી આપીશું નહીં.
જો તમારી માંગ સરકારે ન માનીને ફરી માપણી ચાલુ કરી તો શું કરશો?
અમે જે પણ અધિકારીઓ અમારા ગામડાઓમાં માપણી માટે આવે, સર્વે માટે આવે, એનો ઘેરાવ કરી લઈશું અને પોલીસ સ્ટેશને લઈ આવીને અમે એમના પર એફઆઈઆર દાખલ કરાવીશું અને ગામડા ગામડામાંથી લોકો અમે પોલીસે ચક્કાજામ કરીશું અને જરૂર પડે તો અમે કલેક્ટર કચેરીનો ઘેરાવ કરીશું અને જરૂર પડે તો સરકારના ચૂંટાયેલા પ્રતિનિધિઓનો પણ અમે ઘેરાવ કરીશું.